તો અમદાવાદમાં મેઘરાજનું આગમન થઈ ચૂક્યું છે. અમદાવાદમાં મોડી રાત્રે વરસાદનું આગમન થયું છે. બોડકદેવ, વસ્ત્રાપુર, એસજી હાઈવે પર વરસાદ વરસ્યો છે. થલતેજ, ગોતા, વૈષ્ણોદેવી વિસ્તારમાં પણ વરસાદ જોવા મળી રહ્યો છે. બોપલ, ઘુમા, શિવરંજની સહિત અનેક વિસ્તારોમાં વરસાદ છે. સાથે ચાંદલોડિયા અને રાણીપમાં પણ વરસાદ પડ્યો હોવાનું સામે આવી રહ્યું છે. આ સાથે અમદાવાદમાં પણ વરસાદે મહેર દર્શાવી છે. મેઘરાજનું આગમન થઈ ચૂક્યું છે. ગરમીના બફારાની વચ્ચે અમદાવાદ વાસીઓને હવે ગરમીથી થોડી રાહત મળી શકે છે. ત્યારે ચાંદલોડિયા, રાણીપ, બોડકદેવ, વસ્ત્રાપુર અનેક વિસ્તારોમાં, અમદાવાદના અનેક વિસ્તારોમાં મેઘરાજે આગમન કર્યું છે. આ સાથે જ મેઘરાજના આગમનથી લોકો ત્રાહિમામ પોકારેલા હતા, તે લોકોને હવે રાહત મળી છે ગરમીથી અને વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી હોય છે. અમદાવાદમાં મોડી રાત્રે વરસાદનું આગમન થયું છે. બોડકદેવ, વસ્ત્રાપુર, એસજી હાઈવે પર વરસાદ ખાબક્યો છે. હવે વાત એવી છે કે વરસાદ તો ખાબકી ગયો છે, પરંતુ પ્રી Monsoon કામગીરીને લઈને પણ સવાલ ઉઠી શકે છે, જેને લઈ અને લોકોમાં એ પણ ભય છે કે પાણી ન ભરાય સમગ્ર વિસ્તારોમાં. પરંતુ હાલ લોકોમાં ખુશી છવાય છે, કારણ કે ભયંકર ગરમી બાદ હાલ અંતે વરસાદ આવ્યો છે, પડ્યો છે, ત્યારે લોકોને ગરમીથી રાહત મળી શકશે. એસજી હાઈવે, બોડકદેવ, થલતેજ, ગોતા, વૈષ્ણોદેવી ચાર રસ્તા જેવા અનેક વિસ્તારોમાં હાલ વરસાદે આગમન કર્યું છે અને આ સાથે જ અમદાવાદવાસીઓને વરસાદથી રાહત મળી શકે છે.